આપણા ગયા વિડીયોની અંદર આપણે વાત કરી હતી કે માઇન્ડસેટ શું છે, એનું મહત્વ શું છે અને માઇન્ડસેટના પ્રકાર કેટલા હોય. એમાંનું બે પ્રકાર, એમાંના બે મુખ્ય પ્રકાર, અને એ છે ફિક્સ્ડ માઇન્ડસેટ અને એક growthmindset. હવે આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ એ છે growth mindsetની, કે આજે growth mindset છે એ growth mindset બનાવવું કઈ રીતે. મારી પાસે growth mindset છે જ નહીં, હું શૂન્ય લેવલે કામ કરી રહ્યો છું અત્યારે. મારી પાસે એવું કોઈ પણ પ્રકારનું માનસિકતા એવી છે જ નહીં કે હું આગળ વધી શકું, તો મારે શું કરવું જોઈએ? અથવા તો એક સવાલ એવો પણ થાય, એક બાબત એવી પણ બને કે ભાઈ મારી પાસે મારી આસપાસની અંદર પણ એવો કોઈ માહોલ નથી, મારી સંગત પણ એવી નથી કે મારે મારું માઇન્ડસેટ બદલાવી શકે એવી કોઈ વ્યક્તિ પણ મારી આસપાસ આજુબાજુ મને દેખાતી નથી, તો હવે મારે શું કરવું જોઈએ? આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ એ growth mindsetની, કે growth mindset વાળા વ્યક્તિનું માઇન્ડસેટ કેવું હોય, એની માનસિકતા કેવી હોય અને પ્લસ એ બને છે કઈ રીતે. તો સૌથી પહેલા એ ચર્ચા કરીએ કે growth mindsetના જે વ્યક્તિઓ હોય એ તરત જ દેખાય આવે કે એ પોતાની અંદર ખૂબ આત્મવિશ્વાસ ધરાવતા હોય. આ આત્મવિશ્વાસ જેમની પાસે હશે ને એ કંઈક ને કંઈક સફળ હશે. શું કામ? કારણ કે એમને ખુદ ઉપર વિશ્વાસ હોય છે, દુનિયા ઉપર નહીં, એટલા માટે એ કંઈક ને કંઈક આગળ હોય છે. હવે આ growth mindsetના લક્ષણની અંદર વાત કરીએ કે એની અંદર છે ને સાહસિક હોય, એ લોકો સાહસિક પણ માઇન્ડસેટ ધરાવતા હોય. શું કામ? કે ભાઈ કોઈ પણ કાર્ય નવું કરવું છે મારે મારા જીવનની અંદર, પરિણામ ભલે ગમે એ આવે એનો મારે વિચાર નથી કરવો, પણ હું સાહસ તો એટલીસ્ટ કરું ને. હું દુનિયાના સો લોકો જે સાહસ નથી કરવા માંગતા એમાંથી એક વ્યક્તિ તો બની શકશે કે જે ટોપ વન પર્સન્ટ લેવલે જઈ શકે. અને એ માઇન્ડસેટ માટે તમારે સાહસિકતાની બહુ વધારે જરૂર પડે, તમારે નવું નવું સાહસ કરવું પડે, નવું શીખતા રહેવું પડે. બીજી ત્રીજો પોઈન્ટ એ છે કે એ વ્યક્તિ દરરોજ નવું કંઈક ને કંઈક શીખતો હોય છે, દરરોજ નવું શીખતો હોય છે અને એટલા માટે એની માનસિકતા એવી ડેવલપ થઈ ગઈ હોય છે. તમે જોશો ને તો ઘણા એવા વ્યક્તિઓ હોય છે કે જે આમ આળસુની જેમ પડી રહે, પડ્યા રહે આમનામ, એને કંઈ ખબર ન પડે અથવા તો એને કંઈ નવું કરવાનું મન જ ન થાય. પરંતુ તમે કેટલાક એવા પણ લોકો જોશો કે જેમને દરરોજ કંઈક ને કંઈક નવું જોતું હોય છે. શું કામ? કારણ કે એમને અંદરથી એવી ભૂખ લાગેલી હોય છે કે મારે નવું શીખવું છે, નવું જાણવું છે, કંઈક નવું કરવું છે અને કંઈક નવી રીતે ઉપયોગી થવું છે લોકોને, સમાજને. એટલા માટે એ કંઈક ને કંઈક દરરોજ નવું શીખતા હોય છે એટલા માટે. હવે આગળ વાત કરીએ કે એ લોકોની અંદર આ જે ડર નામની વસ્તુ હોય ને એ સાવ નહીવત જોવા મળે. એની એ લોકો જે લોકોનું માઇન્ડસેટ growth mindset હશે ને એની અંદર ડર તમે નહીં સાંભળો અથવા તો નેગેટિવ વાતો નહીં સાંભળો ક્યારે કે ભાઈ આ વસ્તુ આમ થાય તો, આ વસ્તુ મારથી ન થઈ તો, આવું થયું તો, આમ થશે તો, આ બધા જે જો અને તોના લક્ષણો છે, આ જો અને તોના લક્ષણો છે ને એ ગ્રોથ માઇન્ડસેટના નથી, પરંતુ ફિક્સ્ડ માઇન્ડસેટના છે, કે જે એવું વ્યક્તિ વિચારી લે છે કે મારી સાથે આવું થશે તો શું થશે, જો આમ નહીં થાય તો શું થશે. આવા જે વીક માઇન્ડ એટલે કે જે નેગેટિવ વિચારોના માનસિકતાવાળા લોકો છે એનાથી થોડું દૂર રહેવું જોઈએ, કારણ કે એ તમારી માનસિકતાને કંઈક ને કંઈક ડાઉન કરતા હોય છે. અને બીજી વસ્તુ કે જેટલી સમાજની અંદર, દુનિયાની અંદર પોઝિટિવિટી નથી ફેલાતી એટલી એ નેગેટિવિટી વધારે ફેલાય છે. એટલા માટે હવે વાત કરીએ કે ગ્રોથ માઇન્ડસેટ બનાવવા માટે મારે શું શું કરવું જોઈએ, આ શું શું કરી શકાય છે, શું શું કરવું જોઈએ. તો સૌથી પહેલી વસ્તુ કે ગ્રોથ માઇન્ડસેટવાળા વ્યક્તિઓની માનસિકતામાં એવા વિચારો હોય છે કે જેને ખુદ ઉપર વિશ્વાસ હોય છે. હવે આ આત્મવિશ્વાસ કેળવવા માટે તમારે નાના નાના પગલાઓ લેવા પડે અને નાની નાની જીત અથવા હારની સામે લડવું પડે. શું કામ લડવું પડે? તો જ તમને ખબર પડે કે મારી અંદર આત્મવિશ્વાસ કેટલો છે, હું કેટલી સરળતાથી કાર્ય કોઈ પણ કરી શકું છું, અથવા તો હું કદાચ મને આ પ્રયાસની અંદર સફળતા ન મળી તો મારી પાસે એવો બીજો કોઈ રસ્તો છે, અથવા તો હું કઈ રીતે એ નિષ્ફળતા સામે ટકી શકીશ, અથવા તો એ પ્રયાસ મારો નથી સફળ થયો તો એની સામે હું કઈ રીતે ટકી શકીશ, એ વાતચીત, એ આત્મવિશ્વાસ અહીંયા કેળવવાનો છે. બીજી વસ્તુ કે તમારી આસપાસ માની લો તમારે કોઈ પણ ફિલ્ડની અંદર જવું છે, કે કોઈ ડૉક્ટરી લાઇનમાં જવું છે, એન્જિનિયરિંગની લાઇનમાં જવું છે, વકીલાતની લાઇનમાં જવું છે, અથવા તો કોઈ તમારે સક્સેસફુલ બિઝનેસમેન બનવું છે, તો તમારે એવા લોકોનો સંપર્ક કરતા શીખવું પડે. આ લોકોનો સંપર્ક કરતા શીખવું પડે કે તમારી આસપાસ એવા કોઈક વ્યક્તિ તો હશે જ કે જે તમને કંઈક ને કંઈક માર્ગદર્શન જીવનરૂપી આપી શકે. એવા લોકોને પકડો, એવા લોકોને મળો. અને બીજી વસ્તુ કે જ્યારે તમે નવા લોકોને મળવા જાઓ છો ત્યારે ક્યારેય પણ એક ડર અને શરમ, ક્યારેય કોઈ નવું શીખવામાં અને નવું કાર્ય કરવામાં ક્યારેય ડર કે શરમ ન આવવી જોઈએ. આ એનો પહેલો નિયમ છે, કારણ કે તમને ડર લાગે અથવા તો કંઈક શરમ લાગે તો તમે એ કાર્ય ક્યારેય નહીં કરી શકો અથવા તો નવા લોકોને નહીં મળી શકો. એટલે આ એક વસ્તુ કરવા જેવી છે. બીજી વસ્તુ કે ગ્રોથ માઇન્ડસેટ માટે માની લો કે તમારી આસપાસ એવો કોઈ વ્યક્તિ જ નથી કે એને તમે ઓળખી શકો અથવા એની સાથે તમે મદદ લઈ શકો, તો શું કરી શકાય? તો કે કોઈ એક વ્યક્તિની એવી બુક્સ હોય, એ બુક્સનો તમે સંપર્ક કરી શકો છો, અથવા તો કોઈ એ વ્યક્તિની ઓડિયો કેસેટ અથવા તો પોડકાસ્ટ આ વસ્તુ તમે ટ્રાય કરી શકો છો કે માની લો કે તમારે જે ફિલ્ડની અંદર જવું છે એ ફિલ્ડની આસપાસના એવા લોકો તમારી પાસે છે જ નહીં, પરંતુ આજની આ ટેકનોલોજીકલ દુનિયાની અંદર તમને ઈશ્વરે અવડી મોટી ભેટ YouTube નામના સાધનની આપી છે, અથવા તો સોશિયલ મીડિયા નામની આપી છે, ગૂગલ આપ્યું છે, ચેટ જીપીટી હવે તો એ એઆઈના માધ્યમથી આવી ગયું છે. તો તમારે એવા લોકોનો સંપર્ક કરવો જોઈએ કે તમારો સમય કિંમતી જે છે એની એક બે કલાક દરરોજ આવા કાર્યો પાછળ ફાળવો કે જેથી તમારું માઇન્ડસેટ શિફ્ટિંગ થાય. કારણ કે જ્યાં સુધી તમે આ માઇન્ડસેટ નહીં બદલી શકો ત્યાં સુધી તમે તમારી દુનિયા બદલી શકશો નહીં. એટલા માટે એવા લોકોને મળો, એવા લોકોની ઓડિયો અથવા તો પોડકાસ્ટ અથવા તો કોઈ પણ વિડીયો જોવો અથવા તો એની કોઈ સારી સારી વાતો છે એ તમારા મગજની અંદર ઉતારો, નકરું નવું શીખવાનું કંઈક કરો, ત્યારે તમારું માઇન્ડસેટ બદલાશે. તમે બહાર નીકળો, બહાર નથી નીકળી શકતા, તમારી પાસે એવી કેપેસિટી નથી કે તમે દુનિયાને મળી શકો, તો તમારી પાસે આ મોબાઈલ નામનું સાધન છે, એની અંદર આ YouTube છે, ચેટ જીપીટી છે, ગૂગલ છે, એવા સોશિયલ મીડિયાના કેટલાક માધ્યમો છે, એમાંથી સારું અને નવું અને પોઝિટિવ લેતા રહો. કારણ કે તમારું માઇન્ડસેટ ત્યારે જ બદલાશે જ્યારે તમે કંઈક નવું અંદર નાખશો અને જૂનાને ડિલેટ કરશો. સો આજના વિડીયોની અંદર વાતચીત એવી કરી કે આ growth mindset બનાવવા માટે મારે શું શું કરવું જોઈએ, એના કેટલાક એવા સ્ટેપ્સની આપણે વાતચીત કરી કે આ એવા સ્ટેપ્સ છે જેને લઈને તમે તમારું જીવન થોડુંક મહદઅંશે બદલી શકો છો. સો વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.